પુરાણી પવિત્ર પરમેશ્વરી વંદુ ભૌમ વિખ્યાત, ભવાની દુઃખ ભંજન સદા ભજુ ભારતી માત. હમણાં પહેલગાંવની અંદર જે એ કાયર આતંકવાદીઓએ આપણા નિર્દોષ હિન્દુઓને ધર્મ પૂછી પૂછી અને જે ગોળીઓ મારી છે, તમે હિન્દુ છો કે મુસલમાન છો? મુસલમાન આ બાજુ થઈ જાઓ, હિન્દુ આ બાજુ થઈ જાઓ. અને હિન્દુઓને વીણી વીણી અને 28 જેટલા આપણા નિર્દોષ હિન્દુઓ સાહેબ કોઈ પોતાની પરણેતરને લઈ અને પહેલગાંવમાં ફરવા માટે આવ્યા હશે, કોઈ વેકેશન ગાળવા માટે આવ્યા હશે, કેટલાય અરમાન લઈ અને એ કાશ્મીરની ભૂમિ ઉપર ફરવા આવેલા એક એક હિન્દુઓને ટાર્ગેટ કરી અને નાપાક એ આતંકવાદીઓએ કાયરતાપૂર્વક એ નિહત્થા હિન્દુઓ ઉપર જે ગોળીઓ વરસાવી છે, ત્યારે એ પાકિસ્તાનને મારે એટલું કહેવાનું છે કે આ દેશને છેડ્યા પછી હવે દૂર જાશો ક્યાં સુધી? હુમલા કરી હિન્દુ ઉપર હવે ઓથે છુપાશો ક્યાં સુધી? અરે મા ભારતીના સૈન્યને રોકી શકો છો ક્યાં સુધી? અને હવે મિસાઇલોના મારથી તમે છટકી શકો છો ક્યાં સુધી? હવે તો તૈયારી થઈ ગઈ છે, તમને તમારી ભાષામાં જ જવાબ આપવાનો છે. અને એના માટે માં ભારતીના લાલ નરેન્દ્ર મોદીએ લલકાર કરી દીધો છે. સાંભળો, આ ભારતી ભારત માતાનો લાલ તમને શું કહે છે કે ડંકા બજે દિલ્હી તણા, કરાંચીને લાહોરમાં, તો પો છૂટે ભારત તણી નાપાક પાકિસ્તાનમાં. અરે કાશ્મીર હિન્દુસ્તાનનું સમજી જજો એ શાનમાં, હચ મચાઈએ વિશ્વને સા ભાર પાકિસ્તાનમાં, હચ મચાઈએ વિશ્વને શા ભાર પાકિસ્તાનમાં.